Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સાડીઓમાં નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ છે લેરિયામાં, આમાં છ કલર અવેલેબલ છે. પર્પલ અને મહેંદી, રામા અને ગુલાબ, રાણી ગુલાબી, મરૂન અને ગ્રીન છે, ગ્રીન અને મરૂન છે, મહેંદી અને મરૂન છે અને આ રેડ, મરૂન અને ગ્રીન છે. તો પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના એનો કંઈક પાલવ છે, આખો અલગ છે. અત્યારે જે ટ્રેન્ડમાં હાલે છે ડિજિટલ પ્રિન્ટમાં, એવી રીતના. અને આવી રીતના આખી આખું લેરિયું છે આ રીતના સરસ બોર્ડરવાળી. જે રેગ્યુલર સાડી આપણે વેચીએ છીએ એ જ રીતનું કલેક્શન છે અને એકદમ સરસ સોફ્ટ મટીરિયલમાં છે. આ મટીરિયલ આપણે સૌથી વધારે જાય છે. આ એનું બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટમાં, ગ્રીન કલરની બોર્ડર છે એટલે લેરિયામાં. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ સાડી છે આપણે લચકો કાપડમાં બોર્ડરવાળી, ગાળામાં સાડી છે આખી અને પટોળા પ્રિન્ટમાં પાલવ, પટોળા પ્રિન્ટમાં બોર્ડર આવશે અને પટોળા પ્રિન્ટમાં જ બ્લાઉઝ આવશે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. મેથીયો પીળો અને લીલો, રીંગણી કલર, પર્પલ અને ગ્રીન છે, રેડ અને ગ્રીન છે, ઝેરી લીલો અને મરૂન છે, રામા અને ગુલાબી છે અને મરૂન ને રેડ, એક રેડ ઉપર છે અને એક મરૂન ઉપર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આપણે આ ટાઈપનું આપણે પહેલાં પણ મંગાવેલું હતું. આ છે એનો પાલવ અને આખી સાડી છે એ ગાળામાં છે આવી રીતના. ગ્રીન કલરની બોર્ડર છે, તો ગ્રીન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે સરસ ઝીણી પ્રિન્ટમાં. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે સોફ્ટ મટીરિયલમાં લચકા કાપડમાં બોર્ડરવાળી સાડી છે. એક કલર આપણે વેચાઈ ગયો છે. આ છે પર્પલ કલર, રામા કલર, આછો ગુલાબી, રાણી ગુલાબી, મહેંદી કલર અને ગ્રીન કલર આપણે ઓલરેડી વેચાઈ ગયો છે. મટીરિયલ અને ડિઝાઇન બંને એકદમ સરસ છે. આ છે એનો પાલવ, ફ્લાવર પ્રિન્ટમાં સરસ, બોર્ડર પણ એકદમ સરસ આવશે અને આવી રીતના ઉપર નીચે બોર્ડર આવશે અને વચ્ચે ફ્લાવર છે.
આ રીતના સાડીનો કંઈક લુક છે અને મટીરિયલ તો બહુ જ એટલે બહુ જ સરસ છે, એકદમ લચકા જેવું સરસ મટીરિયલ છે. અને આ એનું ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે. તો આમાં આપણે અત્યારે પાંચ કલર છે, છ કલર હતા અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે આમાં પણ આપણે છ કલર છે. આમાં હરણ, મોર ને બધું છે. રાણી ગુલાબી છે, પર્પલ બીટ જેવો છે, રામા કલર છે, ઝેરી લીલો છે, મહેંદી છે અને થોડો ગ્રીન ગ્રે ટાઈપનો ગ્રીન છે. તો રાણી ગુલાબી કલર આપણે ઓપન કરી અને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે એનો પાલવ, એકદમ સરસ સોફ્ટ કાપડ આવશે, લચકા જેવું સરસ. અંદર પણ મોર ને બધું છે, હરણ મોર બધું છે. અત્યારે જે સાડીઓ આવે છે એ હાથી, ચકલા, પોપટ બધુંય આવે છે એમાં. આવી રીતના આખું આખી સાડી આ રીતના આવશે. આ એક જ કલરની સાડી છે એટલે સેમ જ કલરનું એમાં બ્લાઉઝ આવશે. આ કલેક્શન એ ટાઈપનું છે કે ડેઈલી વેરમાં ચાલે, દેવા લેવામાં, પ્રસંગમાં, બધામાં ચાલે. આ એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. તો આમાં આપણે છ કલર છે અને એની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ સેમ જ મટીરિયલમાં છે. આપણે ઝીણી પ્રિન્ટમાં એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતના કલેક્શન છે. આ છે એનો પાલવ, ફ્લાવર પ્રિન્ટમાં આખી સાડી છે. આ પાલવ છે. આ કલર છે રામા અને રાણી ગુલાબી, રાણી રાણી ગુલાબી કલરની બોર્ડર છે. તો એવું જ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ રીતના આખી સાડી આવશે. પિંક કલરની બોર્ડર છે ને, તો પિંક કલરનું બ્લાઉઝ આવશે અને અંદરનો કલર છે રામા કલર, આવી રીતના. તો આ એનું બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનમાં. આમાં આપણે છ કલર છે. મેથીયો પીળો અને લીલો છે, રામા અને ગુલાબી, ગુલાબી અને ગ્રીન છે, મરૂન અને ગ્રીન છે, ઝેરી લીલો અને મરૂન છે અને રીંગણી અને મહેંદી કલર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સિમ્પલ પ્રિન્ટેડ સાડીઓમાં જે કલેક્શન આવેલું છે એ જોવાનું છે. આ છે એકદમ સિમ્પલ સોફ્ટ મટીરિયલમાં સાડી છે, તો એ આપણે જોઈએ ઓપન કરીને. બધામાં છ છ કલર છે આવી રીતના. આ પાલવ છે, સરસ ફ્લાવર પ્રિન્ટમાં સાડી છે આખી. આવી રીતના સરસ સાડી આવશે.
અને આ કલર છે નેવી બ્લુ કલર અને આવું સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે. અને આમાં છ કલર અવેલેબલ છે: નેવી બ્લુ, રાણી ગુલાબી, લાઇટ પિંક, મહેંદી, ઝેરી લીલો અને મહેંદી. એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે સેમ જ ડિઝાઇનમાં કલેક્શન છે, તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. સેમ જ મટીરિયલ છે, ડિઝાઇન અલગ છે. આ છે પી વરિયાળી કલર. આ એનો પાલવ છે. સરસની ઝીણી પ્રિન્ટ છે સરસ આવી રીતના. અને આ પાલવ હતો ફાઇન. આવી રીતના આખી સાડી આ રીતના છે. આમાં સેમ જ કલરનું બ્લાઉઝ છે ને આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. અને આ કલર છે વરિયાળી કલર અને આમાં છ કલર અવેલેબલ છે. આ છે પર્પલ કલર, રામા કલર, રાણી ગુલાબી છે, ઝેરી લીલો છે, લાઇટ ગુલાબી છે અને વરિયાળી કલર. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. આ છે બાંધણીમાં કલેક્શન. આ એનો પાલવ છે અને આ રીતના સરસ આખી સાડી છે બાંધણીમાં. મટીરિયલ વાઇઝ એકદમ સરસ આવશે. દેવા લેવામાં, પેરામણીમાં, લાણીમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે આવી રીતના. અને આપણે આ કલર ઓપન કર્યો છે એ છે રામા કલર. આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં અને રામા કલર છે, મહેંદી કલર છે, ઝેરી લીલો છે, રાણી ગુલાબી છે, પર્પલ છે અને નેવી બ્લુ છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં કલેક્શન છે. આનો આ છે એનો પાલવ. આ રીતના ફ્લાવર આવશે અને આ ઓપન કર્યો આપણે એ ઝેરી લીલો કલર છે. આ રીતના આખી સાડી આવશે અને આ છે એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે સરસ. આ પણ સેમ જ પ્રાઇસની છે, ચારસો રૂપિયામાં જ. આ છે ઝેરી લીલો, આ છે બીટ કલર, આ છે બ્લુ કલર, રાણી ગુલાબી, મહેંદી કલર અને રામા કલર. છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ આપણે બે કલરમાં સાડી છે સરસ. ઇન્ડિગો બ્લુ કલર અને પિંક કલરની બોર્ડર છે ને આ રીતના સરસ એકદમ મટીરિયલ પણ સોફ્ટ આવશે ને આ રીતના સાડી આવશે આખી. આગળ જોયું એ પાલવ હતો અને આવી રીતના આખી સાડી છે અને ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે આવી રીતના. અને આ પાલવ હતો ને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આજનું બધું કલેક્શન છે એ સિમ્પલ અને સોબર કલેક્શન છે. બધું દેવા લેવામાં, લાણીમાં, લગ્ન પ્રસંગમાં, પેરામણીમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે અને એકદમ રિઝનેબલ પ્રાઇઝમાં સરસ મટીરિયલમાં છે. આમાં છ કલર અવેલેબલ છે. મેથીયો પીળો અને લીલો છે, મહેંદી અને પર્પલ છે, મરૂન અને લીલો છે, બીટ અને લીલો છે, લીલો અને બીટ કલરની બોર્ડર છે અને ઓપન કર્યો તો ઇન્ડિગો બ્લુ અને ગુલાબી. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.